નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાલા આપની સમક્ષ રજૂ કરું છું જીવન દર્પણ વાર્તા સંગ્રહમાં પ્રસિદ્ધ વાર્તા નંબર 5, આર્થિક રોકાણ અને આયોજન. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ. સંપાદક નિર્મોહી પ્રકાશન, અંકિત ચૌધરી. સહસંપાદક કૌશિક શાહ. વિડીયો સંકલન કૌશિક શાહ, બોસ્ટન, USA. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા આર્થિક રોકાણ અને આયોજન. રમેશભાઈ હજુ 5 વર્ષ પહેલાં નોકરીમાંથી નિવૃત્ત થયા. રમીલાબેન તેમના પત્ની અને એક સફળ ગૃહિણી. રમેશભાઈ એક મોટી ખાનગી કંપનીમાં એક સામાન્ય ક્લાર્ક તરીકે જોડાયા હતા અને છેવટે સ્ટોર્સ ઓફિસર તરીકે નિવૃત્ત થયા. રમેશભાઈ એક સામાન્ય મધ્યમ વર્ગીય વ્યક્તિ. તેમના કુટુંબમાં તેમનો પુત્ર મિતેશ, પુત્રવધુ કામિની તથા પૌત્રી પ્રણાલી. બંને દીકરીઓ મિતાલી અને નમ્રતા લગ્ન કરી તેમના લગ્ન જીવનમાં સુખી છે. રમેશભાઈ સ્વભાવે સીધા અને સરળ, કામ સાથે કામ રાખે અને તેમની દુનિયા એટલે નોકરી અને ઘર. તેમનું મિત્ર વર્તુળ પણ ઘણું ઓછું. રમેશભાઈ અને રમીલાબેન બંને ધાર્મિક પ્રકૃતિના માણસો. મંદિર જવાનો તેમનો નિત્યક્રમ તેમણે વર્ષોથી જાળવી રાખ્યો હતો. પુત્ર મિતેશ એક ખાનગી કંપનીમાં સેલ્સ એન્જિનિયર અને પુત્રવધુ કામિની પણ પ્રતિષ્ઠિત લેબોરેટરીમાં રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરતી અને તેઓ પણ રમેશભાઈ અને રમીલાબેનની સાથે જ રહેતા. પ્રણાલીની દેખરેખ રમેશભાઈ અને રમીલાબેન રાખે. રમેશભાઈનો ટૂંકો પગાર, તેથી નિવૃત્ત થતાં સુધી તેમણે તેમનું જીવન આર્થિક ખેંચમાં જ પસાર કર્યું હતું. વારસામાં મળેલું પિતાનું જૂનું મકાન ફરી નવેસરથી બનાવી તેમાં રહેવાનું પસંદ કર્યું હતું. આ કાર્યમાં અને પુત્ર પુત્રીના લગ્ન પ્રસંગો ઉકેલવામાં તેમના જીવનની ઘણી ખરી બચત વપરાઈ ગઈ હતી. હવે રહી સહી બચત તથા રમેશભાઈને મળેલ નિવૃત્તિ સમયના આર્થિક લાભોની રકમમાંથી મળતી વ્યાજની રકમમાંથી તેમનો પોતાનો ખર્ચ નીકળી જતો.
આમે તેમની જીવનશૈલી સાદી અને બિનખર્ચાળ, વળી કોઈ મોટા મોજશોખ પણ નહીં. તેથી તેમના પોતાના ખર્ચને તેઓ પહોંચી વળતા. ઘરખર્ચની જવાબદારી મિતેશ અને કામિનીએ ઉપાડી લીધી હતી. રમેશભાઈએ એમની બધી બચત મૂડી પોસ્ટ ઓફિસ, બેંક તથા LIC જેવી પ્રતિષ્ઠિત અને સલામત સંસ્થાઓમાં જ મૂકેલી હતી, જેથી મૂડીનું જોખમ ક્યારેય ન રહે. પરંતુ છેલ્લા 2-3 વર્ષથી પરિસ્થિતિ સદંતર બદલાતી જતી હતી. બેંક તથા પોસ્ટ ઓફિસની નાની બચત યોજનાના વ્યાજ ધીરે ધીરે ખૂબ ઓછા થતા ગયા. માત્ર વ્યાજની આવક પર નભતા રમેશભાઈની માસિક આવક દિન પ્રતિદિન ઘટી રહી હતી. સામે મોંઘવારી વધી રહી હતી અને તેમના અંગત ખર્ચને પહોંચી વળવામાં પણ મુશ્કેલી પડવા માંડી. મિતેશ ઉપર તેમનો આર્થિક બોજો ન પડે એવી તેમની ઈચ્છા હતી. રમેશભાઈના મનમાં આ બાબતે મૂંઝવણ થવા લાગી અને મનોમંથન પણ શરૂ થયું. તેઓ વિચારવા લાગ્યા કે મંદિરમાં મળતા તેમના મિત્ર મહેશભાઈની આવક લગભગ તેમની સમકક્ષ જ હતી, છતાં તેમની આજની આર્થિક પરિસ્થિતિ ઘણે અંશે જુદી છે અને તેમના કરતાં ઘણી સારી પણ છે. વળી મહેશભાઈનો પુત્ર પણ સામાન્ય આવક ધરાવતો હોવાથી તેને કારણે મહેશભાઈની આર્થિક સ્થિતિ સદ્ધર હોવાની શક્યતાઓ ખૂબ જ નહીવત હતી. તો એવી કઈ બાબત છે જેને કારણે તેઓ આ પાછલી ઉંમરમાં આર્થિક સ્થિરતા અને સદ્ધરતા ભોગવી રહ્યા છે? તેમણે નક્કી કર્યું કે આવતીકાલે મંદિરમાં મહેશભાઈને મળી આ અંગે ચર્ચા કરીશ અને તેમના જરૂરી સલાહ સૂચન પણ લઈશ. નક્કી કર્યા મુજબ બીજે દિવસે રમેશભાઈ મંદિરમાં મહેશભાઈને મળ્યા અને વિચાર્યા પ્રમાણે વાતની પૂર્વભૂમિકા બાંધી. મહેશભાઈ પરિસ્થિતિ સમજી ગયા અને તેમણે રમેશભાઈને કહ્યું, આ વાત અહીં થાય તેમ નથી, માટે આવતીકાલે તમે રમીલા ભાભીની સાથે મોડી સાંજે મારા ઘરે આવો, આપણે શાંતિથી વાત કરીશું. રમેશભાઈની આતુરતા વધવા લાગી. બીજે દિવસે મોડી સાંજે રમેશભાઈ અને રમીલાબેન મહેશભાઈને ત્યાં પહોંચી ગયા.
ચા પાણી પતાવી વાતની શરૂઆત થઈ. મહેશભાઈએ વાતનો દોર હાથમાં લેતા કહ્યું, જુઓ રમેશભાઈ, તમારી સમસ્યા હું સમજુ છું, પરંતુ આ માત્ર તમારી સમસ્યા નથી, તમારા જેવા ઘણા ઢળતી ઉંમરે પહોંચેલા વ્યક્તિઓની છે. એક ચોક્કસ ઉંમર પછી તમારી નિશ્ચિત આવકનો એક નાનો હિસ્સો બચતના સ્વરૂપે રોકાણ કરતા જવું જોઈએ, જે વૃદ્ધિ પામતો જાય અને પાછલી ઉંમરે તમને તેના દ્વારા મોટો સહારો પૂરો પડે. આને સુનિયોજિત આર્થિક આયોજન કહેવાય. મેં પોતે મારી 40 વર્ષની ઉંમર પછી આવી બચતનો સહારો લીધો હતો. તમે પણ બચત કરી હશે, પરંતુ હું સમજુ છું ત્યાં સુધી તમે માત્ર બેંક અને પોસ્ટ ઓફિસમાં જ રોકાણ કરેલ હશે, જેને આપણે અત્યંત સલામત રોકાણ કહીશું. હું બેંક અને પોસ્ટ ઓફિસમાં રોકાણનો વિરોધી નથી, કારણ કે તે સંપૂર્ણ સલામત રોકાણ છે. તેથી તેમાં મૂડીની વૃદ્ધિ મર્યાદિત રહે છે. જ્યારે મેં બેંક અને પોસ્ટ ઓફિસ ઉપરાંત બીજા ઘણા રોકાણ માધ્યમોનો ઉપયોગ કરીને નિયમિત રોકાણ કર્યા હતા, જેમ કે શેર્સ, મ્યુચ્યુઅલ ફંડ અને બોન્ડ્સ વગેરે. થોડો ભાગ સોના ચાંદીમાં તથા સ્થાવર મિલકતમાં પણ નિવેશ કર્યો. આ દરેકમાં જોખમી પરિબળોનો અભ્યાસ કરીને જ રોકાણ થતું હોય છે, પરંતુ તેમાં તમારી મૂડીની વધુ ઝડપી વૃદ્ધિ થવાની શક્યતાઓ ઘણી વધી જાય છે. આ પ્રમાણે હું મારી બચતની મૂડીની ધીરે ધીરે વૃદ્ધિ કરતો ગયો, જે ઉંમરના આ તબક્કે મને આશીર્વાદરૂપ લાગે છે. વળી એવું નથી કે મેં બચત દરમિયાન ક્યારેય પૈસા નથી ઉપાડ્યા. મેં પણ મારી મહત્ત્વની આર્થિક જરૂરિયાતને પહોંચી વળવા સમયે સમયે આ બચત ભંડોળમાંથી રકમ ઉપાડી છે અને તેનો યોગ્ય ઉપયોગ પણ કર્યો છે. આ બધી સવલતોનું એક યોગ્ય આયોજન કરી શકાય છે. હજુ પણ આપણા દેશમાં આર્થિક આયોજન વિશેની સભાનતા આપણી પેઢીના લોકોમાં ખૂબ ઓછા પ્રમાણમાં છે, જેને કારણે જ તમે જે પરિસ્થિતિમાં છો તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં ઘણા બધા મુકાય છે. સદનસીબે નવી પેઢી આવા સુનિયોજિત આર્થિક આયોજન વિશે ગંભીરતાપૂર્વક વિચારી પણ રહી છે અને અમલમાં પણ મૂકી રહી છે, જેથી તેનું ભવિષ્ય અને પાછલી જિંદગી આર્થિક રીતે સુરક્ષિત બને.
એ ખરેખર આવકારદાયક બાબત છે. આમાં તેમની તથા તેમની કુટુંબની જીવન સુરક્ષા અને સ્વાસ્થ્ય સુરક્ષા પણ સામેલ થઈ ગઈ. હકીકતમાં આપણી પેઢીને આર્થિક આયોજન અને રોકાણ વિશેનું પદ્ધતિસરનું પાયાનું શિક્ષણ ક્યારેય ઉપલબ્ધ થયું નથી, જેનું પરિણામ આપણે સૌ ભોગવી રહ્યા છીએ. પરંતુ આવનારી પેઢીને આ વિશે સજાગ અને સાવચેત કરવી ખૂબ જરૂરી છે. રમેશભાઈ અને રમીલાબેન મહેશભાઈની વાતો ધ્યાનપૂર્વક સાંભળી રહ્યા હતા. મહેશભાઈની દલીલો ધીરે ધીરે તેમના ગળે ઉતરી ગઈ હતી. રમેશભાઈ બોલ્યા, જો મહેશભાઈ, જે થઈ ગયું તે થઈ ગયું, તે તો બદલી શકાય તેમ નથી, પરંતુ હવે આગળ પર કોઈ સુધારો કરી શકાય તો તે આર્થિક આયોજન મારે કરવું છે, જેથી મારી બાકી રહેલી જિંદગીમાં થોડી ઘણી મુશ્કેલીઓ ઓછી થાય અને હું સંતોષ અને પ્રસન્નતાથી જીવી શકું. મહેશભાઈએ કહ્યું, હું તમને મારા પરિચિત આર્થિક આયોજનના સલાહકાર પાસે લઈ જઈશ. તેઓ તમારી બાકી રહેલી મૂડીનું સુવ્યવસ્થિત આયોજન કરવા સૂચનો કરશે. તમને જો મંજૂર હોય તો તે પ્રમાણે આગળ વધજો. તમારી અમુક મૂડી તો બેંક અને પોસ્ટ ઓફિસમાં સલામત રોકાણ તરીકે રહેવી જરૂરી છે, પરંતુ બાકી મૂડીનું યોગ્ય રીતે સુનિયોજિત રોકાણ કરવાનું રહેશે, જેથી તમને મૂડીનું વળતર હાલ કરતાં વધુ મળે અને જોખમનું પરિબળ ન્યૂનતમ રહે. કોઈપણ મૂડીમાં યોગ્ય એસેટ એલોકેશન દ્વારા ઝડપી વૃદ્ધિ થાય છે. જેમ જરૂર પડે આપણે ડૉક્ટર પાસે, સીએ પાસે, ઇન્કમટેક્સ અથવા સેલટેક્સ પ્રેક્ટિશનર પાસે જઈએ છીએ, તેવી જ રીતે આપણી જિંદગીની મહામૂલી બચતના સુનિયોજિત આર્થિક આયોજન માટે અને પાછલી જિંદગીમાં આર્થિક સલામતી મેળવવા માટે આપણે તેના નિષ્ણાત એવા આર્થિક સલાહકાર પાસે જવું જ જોઈએ અને તેની સલાહ અનુસાર આર્થિક આયોજન કરવું જોઈએ. રમેશભાઈએ રમીલાબેનની મૂક સંમતિ મેળવી મહેશભાઈના સૂચનનો સહર્ષ સ્વીકાર કર્યો અને ઊભા થતાં કહ્યું કે આર્થિક આયોજન સલાહકાર પાસે માત્ર હું નહીં, પરંતુ મારો પુત્ર મિતેશ પણ આવશે. તેણે પણ પોતાના કુટુંબના ભવિષ્યને આર્થિક રીતે સુરક્ષિત કરવું જ જોઈએ, જેથી તેને મારા જેવી પરિસ્થિતિમાં ન મુકાવવું પડે.
મહેશભાઈને પણ પોતાના મિત્રને મદદ કર્યાનો અને સાચી દિશા ચીંધવાનો આનંદ થયો. હવે રમેશભાઈના ચહેરા પર ચિંતાની રેખાઓ ઓછી થઈ ગઈ હતી અને રમીલાબેનના ચહેરા પર આછું સ્મિત હતું. બંને મહેશભાઈને જય શ્રી કૃષ્ણ કહીને આભાર માની બહાર નીકળ્યા. અસ્તુ. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ.